આમ તો વાત કરીએ ને તો આ સાલ તો છે આપણે રવેચી માતાજીની ગાયોમાં જવાનો આમ હુકમ થયો જ નહીં, બરાબર? પણ આજે ફાઇનલી મિત્રો પહોંચી ગયા રવ. સંજુભાન મળી ગયા.
જય માતાજી.
જય માતાજી. અને ગાયોમાં પહોંચી ગયા. જ્યારે ચાય પીવી ત્યારે બોલાવો એટલે આવી જાય નહીં સીધી.
જય જય બોલાવો એટલે સીધી.
ત્યાં આવી ગઈ ચાય અને રઘુભાઈ આવી ગયા. જય માતાજી રઘુભા.
જય માતાજી.
ઓય હોય હોય હોય, કેવી સુંદર લાગે છે ગાયો બધી. કેમ આવે રહી જો ઠેઠથી ઠેઠ સુધી. રાત અહીંયા રોકાવાનું અને આ ગુવાથી અહીંયા હોવાનું. આ જે ચમકે નીચે એ રણ આવી ગયું નહીં ભાઈ? આ સામે છે ચોકી, એ શું છે?
આ પોલીસની ચોકી, આર્મી વાળા બીએસએફ પર હતા અહીંયા.
પેલા પોલીસ, બરાબર. અહીંયાથી કેટલું થાય પાકિસ્તાન
પાકિસ્તાન સાહેબ 42 કહે છે બધા, આપણે ગયા નહીં.
એને આપણે ખબર નહીં, કાં જોયું નહીં. તો વળી 10-15 મિનિટ જેવો સમય થયો ને હવે જુઓ કેટલી ગાયો આવી ગઈ. એક તો અહીંયા પાસે આવીને બેઠા. આનું શું નામ છે ભાઈ?
મુજર.
મુજડ લાડકી છે.
આ ઈ ભાઈની લાડકી.
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટો છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે સેમ ડેમાં થઈ ગઈ છે, પણ તમે આ કપડાં જોયા નહીં હોય કારણ કે નાઇટ ડ્રેસમાં જે વ્લોગ ગઈકાલનો વ્લોગ પૂરો થઈ ગયો હતો અને અત્યારે વાગ્યા છે, કેટલા વાગ્યા ખબર? બતાવી જ દઉં તમને, નો કોમ્પ્રોમાઇઝ. જુઓ શું કહેવાય, 1:41 જેવું થયું છે, 1:40 41 જેવું થયું છે. અને અત્યારે મારે જવાનું છે ક્યાં ખબર? ખબર પડી ગઈ? ટાઇટલ તમને તો મારું દીકરું વહમું છે ભાઈ, તમને બધાને ખબર જ પડી જાય છે. હું એમ જ પાંજરાપુર હતો અને આમ તો વાત કરીએ ને તો આ સાલ તો છે આપણે રવેચી માતાજીની ગાયોમાં જવાનો આમ હુકમ થયો જ નહીં, બરાબર? પણ આજે ફાઇનલી મિત્રો આપણે ફોન આવી ગયો ત્યાંથી, અને થોડી ગાયોની એક બે ગાયોની દવા કરવાની છે એટલા માટે મને ફોન આવ્યો. અને આપણે વગર કાંઈ બીજી વાતચીત કર્યા વગર સીધું મેં કીધું આવું જ છું, આવું જ છું, કારણ કે આ સાલ છે આપણે પહોંચી જ નહીં ગયા એટલા માટે. તો બસ અત્યારે હું નીકળું છું રાપરથી રવ જવા માટે. રવથી એક આપણા મિત્ર આવવાના છે સંજુબા. હું અને સંજુબા બંને અહીંયાથી જઈશું જ્યાં ગાયો હશે ત્યાં, લગભગ બાલાસરની બાજુમાં કે લોધરાણીની બાજુમાં ક્યાંક ગાયો છે, માતાજીની પાંકડી ગાયો, બરાબર? તો એમાં દવા કરવા મારે જવાનું છે અને આપણે જોવાની છે આજે રવેચી માતાજીની ગાયો, બરાબર? પાકડી ગાયો, કારણ કે ખબર છે ને આ સાલ તો આપણે જોવા પહોંચાવાનું જ નહીં, એટલે આગળ આગળ તમે જોતા રહ્યો અને હું તમને બતાવતો રહું. આપણે રાપરથી નીકળી ગયા ને પહોંચી ગયા રવ. સંજુભાન મળી ગયા.
જય માતાજી.
જય માતાજી, કેમ છો?
જય માતાજી. મજા મજા આવી.
તૈયાર થઈ ગયા ને કમ્પ્લેટ?
તૈયાર કમ્પ્લેટ, બધું તૈયારી.
લાકડી બધું લઈ લીધું લાગે. હા હા. હું રાપરથી નીકળ્યો ને મને મહાવીરસિંહનો ફોન આવ્યો કે રાંધવા લઈ જવાના છે, કારણ કે ત્યાં રાંધવા હશે નહીં ને રાંધવા વગર તો કામ થાય નહીં.
ફોન આવ્યો ભૂલાય ના સાહેબ, હું કાઢતો જ નહીં.
<laughs> બરાબર.
બે
બાકી બસ હવે અમે બંને ભાઈ નીકળીએ છીએ. અને ગાયો કઈ જગ્યાએ છે?
લોદરાણી
બરાબર. તો થોડી વાર લાગશે પણ ધીમે ધીમે પહોંચી જાઉં, બરાબર ને?
પોગી જાય.
હું અને સંજુબા બંને રવથી નીકળ્યા અને પહોંચી ગયા. ક્યાં પહોંચ્યા આપણે?
પેલા કેવું શીરા શીરા
શીરા. શીરા નહીં, લોધરાણી થોડુંક આગળ. અને ગાયોમાં પહોંચી આવ્યા. અહીંયા આવીને પેલું પાણી પીધું કારણ કે મોં સુકાઈ ગયું હતું.
પાણી પીધો, મો બોલાય એમ નથી.
અને હવે હે એ ચાય બનાવી છે, તો આ ભાઈ ગાયને બોલાવો કરે છે.
દેખાય હરી કઈ કે નહીં?
એમડી આવી જાય છે.
હા, મેં આવે રહી છે.
જા જા જા. રાઈ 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 રાઈ. જા ચરતો આવે રી.
આ આરી આવે હેરી.
ઓ આવે રી છેલ્લે.
ઓ હમણાં આવે રહી. આ રહી ઝાંઝર. એ ગાયને બોલાવો કરે છે, હમણાં અહીંયા પહોંચશે પછી દોવાઈ ચાલુ ચાય માટે.
દોવાઈ ચાલો ચાય માટે.
ચાય પીને પાસે દવા કરી લે એની અને પછી આંટો મારીએ ગાયામાં.
આપણે દવા
હવે જો ઝાંઝર અહીંયા નજીક પહોંચી આવી. ઝાંઝર આવી ગઈ લ્યો. સંજુબા, આર્યા આમ આખા દિવસમાં જેટલી વાર ચાય પીવી હોય તેટલી વાર અલગ અલગ ગાય દો કે?
અલગ અલગ.
બરાબર. કઈ હેવી બોલા ઉપર આવે એટલે કેટલી? એક ઝાંઝર, પછી રાઈ.
ઝાંઝર, રાઈ.
બરાબર.
હજી કઈ કઈ હેલા બીજી કરી અથવા કોઈ?
પદમ.
પદમ, તબુ.
બરાબર. જ્યારે ચાય પીવી ત્યારે બોલાવો એટલે આવી જાય નહીં સીધી.
જાય જાય બોલાવો એટલે સીધી.
સાચી વાત. ઝાંઝરની દોવાઈ થઈ ગઈ, દૂધ આવી ગયું છે આની અંદર અને એટલા દૂધથી તો થશે ને સંજુબા.
ના, રાઈ દોવાય.
એટલે હવે રાય આવી ગઈ જો. અરે આ ઝાંઝરને હમણાં થોડી વાર પહેલાં દોઈ દો એટલે ન નીકળ્યું નહીં કાંઈ.
ના નીકળી, હમણાં દવાઈ છે.
અને આ રહ્યા રાય, આ મૂક્યો એને થેલો નહીં અને બે જવાનું નીચું.
બે જાવ ડાયરેક્ટ.
ઝાંઝર અને રાય બંનેની દોવાઈ થઈ ગઈ છે અને જો પ્રસાદી માટે દૂધ આવી ગયું છે સંજુભાનું અને આપણે બંનેનું. ચાય તો બને જ છે પણ આ પ્રસાદી લેવી પડે અને પ્રસાદી એ કેમ ખબર ચપ્પલ ને બધું કાઢી નાખવું પડે.
પ્રસાદી લેવી પડે.
જો આપણે એમને એમ છે, સંજુભાઈ એમને એમ, અને હવે પ્રસાદી આપણે લઈ લઈએ, બરાબર ને?
ચપ્પલ ઉતારી નાખી.
તો બસ આપણે દૂધનો વાટકો પૂરો કર્યો ત્યાં આવી ગઈ ચાય અને રઘુભાઈ આવી ગયા. જય માતાજી રઘુભા, કેમ છો?
જય માતાજી. મજા મજા, એકદમ મજા.
એકદમ બરાબર ને? તો બસ અત્યારે એકવારની ચાય પી લે પછી આપણે ગાયમાં આંટો મારવા છે કે શું છે આગળ આયોજન?
હવે આયોજન ગાયને બેન દવા કરવાની છે, નળીમાં હોજે ચડી ગઈ છે.
બરાબર. ના ના ના, કાંઈ વાંધો નહીં, ચાય પી લે અને પછી જાય. આપણે અહીંયા સામે ચાય પીધી અને એના પછી હવે આ ખેતરની અંદર છે બધું ચરવાનું થઈ ગયું પૂરું, એટલે ગાયો બધી જાય છે બીજા ખેતરની અંદર. આમ ઠેઠ જ્યાં સુધી ધૂળ ઉડે ને ત્યાં સુધી એમને ગાયો જ છે ને આમ જો ફરતે છે પછી આવે રહી. આ તો જો લાઈનમાં બધી સારી સારી ગાયો. <laughs> આ લાઈનની અંદર જો એક આ છે, બધી હે ને રૂપારી રૂપારી ગાયો.
કેમ છે જો આ, એવી તો આમાં અઢળક ગાયો છે, અઢળક ગાયો, રૂપારીને, અતિ રૂપાળીને, અનહદ રૂપારીને, ન પૂછો તમે એની વાત. એમને એમ જો જાય છે. હવે બીજા ખેતરમાં આપણે બાઇક લઈ અમે જે ખેતરની અંદર ગાયો જાય એ ખેતરની અંદર જઈએ અને પછી જે 2 3 4 5 જે ગાયોની દવા કરવાની હોય એ દવા કરી નાખીએ, એટલે આપણે નવરા થઈ જાય સંજુબા.
પછી ફ્રી ફ્રી.
પછી શું છે, મજા આવે કે આ શું થોડુંક વજન લાગે. <laughs> આપણે ગાયોથી થોડા આગળ આવી ગયા ને અહીંયાથી જુઓ તમે નજારો, ઓય હોય હોય હોય, કેવી સુંદર લાગે છે ગાયો બધી. કેમ આવે રહી જો ઠેઠથી ઠેઠ સુધી જબરદસ્ત લાગે છે ને. એમને એમ ક્યાંક આગળ એકાદું ખેતર છે, એની અંદર આ બધી જ ગાયોને લઈ જવાની છે, તો એમાં પહોંચાડીએ અને પછી ત્યાં જઈને એની દવા કરવાની છે, એ બધું કરી નાખીએ. અહીંયા તો જો આ ગાય, આમાં શું થાય છે ખબર, કોઈક સારી ગાય ઉપર આમ નજર ઉપર આવી જાય ને તો પછી બોલવાનું થોડુંક અટકી જાય, સમજ્યા? બાકી બીજું કાંઈ હોય નહીં આમાં. છે ને, નજર પડે ત્યાં સુધી ગાયો જ ગાયો. અહીં તો આવવામાં જ છે. જો આપણે અત્યારે અહીંયા બે ગાયની દવા કરવાની હતી, એમાંથી એક પકડાણી ને એક પકડવા દીધું નહીં, કારણ કે એક ગા મતલબ પહેલી વારમાં જો આવી જાય તો આવી જાય, નહીં આવા ખુલ્લા વગડામાં પકડવા ના દે. એટલે હવે એવું નક્કી કર્યું છે કે એ ગાયો બધી જશે વાડે, જ્યાં રાત રહીને એ જગ્યાએ જાય ને ત્યાં પેક વંડો હોય એટલે એની અંદર દવા થઈ જશે. બરાબર ને રામભાઈ?
સાચી વાત.
સાચી વાત.
ગાંઠુવાર તો ભાગી ગઈ, હાથમાં ના આવી.
હે ના આવી ગાંઠમાં એમને એક વારનું આવી ગયું હતું નહીં, પણ એક સિંગમાં આવ્યું હતું ને એટલે એ કઢાઈ ગઈ ને પછી શું છે કે પછી એક વારની ભડકી જાય પછી તો હાથમાં ના આવે.
ગાંઠુવાર એક વાર આવી ગયો હતો. મહાવીર, આપણે વાડે તો જૂના માર્ગે તમે આવતા એ જ માર્ગ છે ને?
એટલે હવે જાય છે ગાયો બધી વાડે ને આપણે જાય ત્યાં.
એ હા.
હવે આપણે પહોંચી ગયા હતા અહીંયા વાડે અને અહીંયા જ ગાયો આવશે, બરાબર? હું અને રામભાઈ બંને આવ્યા. અને ગાયો કેટલી વારમાં આવશે હવે?
ગયો અડધો કલાક થઈ ગયો છે.
હજી અડધો કલાક થશે. આ રહ્યો વાડો છે, જો અહીંયા રહી રાત અહીંયા રોકાવાનું અને આ ગુવાતીને અહીંયા હોવાનું.
રાતની.
વાહ રે વાહ, આ પતરા છે પાછું, એવું નહીં કંઈ કે સત્તો હોય કે એવું કંઈ નહીં, પતરા ઉપર સુઈ જવાનું કા.
નકા નીચે હોઈ જાય બીજા.
સાચી વાત, નીચે હુએ પણ ગાયો ભડકે નહીં એવું કંઈ છે નહીં રાતના, તો માથે આવી જાય નહીં.
ગાયો ભડકે.
બાકી હવે હું તમને અહીંયાથી ઊભો થઈ અને પછી અહીંયાનો નજારો બતાવું. સામે જુઓ, આ જે ચમકે નીચે એ રણ આવી ગયું નહીં ભાઈ?
રણ છે.
અરે રણ. અને એક બીજી વસ્તુ બતાવું, આ સામે છે ચોકી, શું છે?
આ પોલીસની ચોકી, આર્મી વાળા બીએસએફ વાળા રહેતા અહીંયા.
પેલા પોલીસ, બરાબર. પેલા હવે નહીં રહેતા?
ના, હવે નથી અહીંયા કોઈ.
હા હા,
હવે અંદર 0 પોઈન્ટમાં થઈ ગઈ.
પેલા અહીંયા હતી, બરાબર.
પહેલાં અહીંયા હતી.
અહીંયા બધું જોતા નહીં કોણ કોણ શું છે કરે છે. અહીંયાથી કેટલું થાય પાકિસ્તાન
પાકિસ્તાન 42 કહે છે બધા.
એને આપણે ખબર નહીં, કાં જોયું નહીં.
આપણે ગયા નથી.
સાચી વાત છે. અહીંયા તમે કોઈ દી ગયા ગાયો લઈને બોર્ડર ઉપર?
બોર્ડર માથે નથી ગયો.
કોઈ દી નહીં.
ના, અમે તો આ નીચલે પાસે ડોરકી એમ જઈએ હેઠા ખેતરે.
બરાબર.
એમ તો પ્રેમી પકીડા ઘણા ઉતરે.
અહીંયાથી આવ્યા હતા નહીં? હમણાં આવ્યા હતા એ?
એ હતા ખડીરમાં.
ના, એટલે એ ખડીરમાં આવ્યા હતા,
ખડીરમાં આપણા હાંગવારી મંદિર આગળ.
બરાબર. તો અહીંયા એના સિવાય બીજા કોઈ આવ્યા છે કોઈ દી કે ચાલુ જ હોય
અહીંયાથી માર્ગ છે બાકી.
એમ?
અહીંયા તો આ પોલીસ વાળા રોકી રાખે ને.
સાચી વાત, સાચી વાત. અહીંયા આપણે આ બાજુ જોઈ ચોકી, એના પછી બીજું અહીંયા આ બાજુ ક્યાં છે બીજી ચોકી?
હમણે હે દાદા શંકરનું મંદિર હે લોધણી, એ જગ્યાએ મોટી ચોકી અહીંયાની.
લોધરાણી, હા બરાબર. ત્યાં અત્યારે હોય છે પોલીસ વાળા?
અત્યારે હું હશે આર્મી વાળા રહેવા
આર્મીવાળા હશે નહીં? અત્યારે આપણે છે ને એમ બધું એમ સમજો ને કે શું કહેવાય, 42 કિલોમીટર તમે કહો ને, પણ 100 કિલોમીટર હોય તો આમ તો સરહદ જ કહેવાય ને, તો હદ જ કહેવાય ભાઈ. અહીંયા છે અત્યારે રવેચી માતાજીની ગાયો, અને એક ગાયની આ મતલબ આ વાડાની અંદર આવી જાય, પછી એક ગાયની દવા જે કરવાની બાકી છે એ કરી નાખીએ અને પછી આગળ જોઈએ, બરાબર ને? અંધારું પડી જાય મને લાગે છે, હું ગાયો અહીંયા પોતા પોતા અંધારું નહીં થઈ જાય.
થઈ જાય. રોટલા ખાઈને હોઈ જાય જોઈએ.
<laughs> ના ના, જોઈએ હાલો એ તો આગળ આગળ. તો સુરજ દાદા જો હાથમી ગયા છે, સંજુભાઈ આવી ગયા, ગાયો આવી ગઈ.
ગાયું આવી ગઈ.
કેમ રહ્યું, બરાબર ને?
બરાબર આજ
ઘાય પૂછી હે તમે પણ. બસ અડધી કલાક થઈ અમારે.
ગાયું હાલી હો.
રઘુભા આવી ગયા ને?
ઓ આવી ગયા, આવી.
પાણી ભર્યો કે નહીં?
ગાય લાંબી લાંબી ઘણી હશે ની?
ભર્યો મોટો ધમ.
તો ભરી લે બોલો તમારા ફોન બર્તન લીધા હોય.
લાંબી હા. હવે વાડે બેસી ગયા. જોક આવી ગઈ એને.
હવે બધે જો કાંઈ ગઈ આમાં બેસે હવે પછી આખી રાતને સવારે વહેલી આડશે.
વેલી આ
એ ઠેઠ જો આમ બધે આવે જ રહ્યો. તો ધીમે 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 જો કેટલી થઈ ગઈ ગાય, કેટલી અડધી આવી ગઈ છે.
ઘા ઘા રાતે ભડકે. હજી તો અડધી આવી હો, અડધી બાકી.
અડધી આવી, અડધી બાકી.
આ બે આ બધા ખોરના એવા લાગે ની.
ખોર ખોર
ક્યારે મૂકશો ખોર એને?
ખોર ગાયું દોઈ લે, એમાં આખાનું વાળો ત્રણે આખાને પાવર ત્રણ આખા.
બરાબર. ત્રણ આખા છે તારે અહીંયા? એક આર્યો, આ પછી બીજો કે હવે આવશે?
એક આ લાખો, એક હતા ભાઈ વાળો બાસીયો હવે, હા ટીના ભાઈ વાળો પીવરિયો.
હતા ભાઈ વાળો અહીંયા હે, બરાબર.
આ આપણી અથવા ચોરી
એમ ને ચોરીની.
લા મારા હાડનું કટકો.
તો વળી 10-15 મિનિટ જેવો સમય થયો ને હવે જુઓ કેટલી ગાયો આવી ગઈ. અંધારું ઘણું થઈ ગયું છે, તો આમાં તો હજી દેખાય છે, આંખેથી તો કાંઈ દેખાતું નહીં એટલું બધું. ઠેઠ અહીંયાથી ચાલુ થયું છે એમને એમ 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 અહીંયા સુધી, અને હજી આવવાનું ચાલુ જ છે.
આવે.
તો આપણે ગાયોની રાહ જોતા તો ધીમે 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 બધી જ ગાયો આવી ગઈ અને ધીમે ધીમે અંધારું એ ફૂલ થઈ ગયું છે અને હવે ઠંડીનો સમય આવી ગયો છે તો બરતું બરેલું ને માહોલ બન્યો છે હો. રઘુભા,
વાહ.
અત્યારે શું છે ખબર કે આખો દિવસ તમે ગાય મારતા હોય એટલે મોબાઈલ જોવાનો સમય નહીં મળતો તમને.
ના.
અત્યારે તમે કાંઈ કોઈને બોલાવો નહીં તો કોઈ બોલે એવું નહીં આવે, બધા ફોન લઈને બેઠા જો.
બોલે એમ નહીં અત્યારે.
આ તો અત્યારે શું વિડીયો ચાલુ કરવો હતો એટલે બધાને બરાબર બેહાર્યા.
બધા બંધ કરાયા.
બાકી જો હે
આ કાકા અમારા થરાદના હે, 12 મહિનાની બાધા હે.
12 મહિને.
હે આ કાકા છે ને
કાકા બોલો.
બોલો ભાઈ શબ્દ.
એ કયું ગામ તમારું?
હા બા, મારું ગામ થરાદ.
હે, એ 12 મહિનાની માનતામાં આવ્યા હો?
હા, મોનતામાં આયા.
બરાબર. કેટલો ટાઈમ થયો?
હા, 3 મહિના જેવું છું.
3 મહિના થયા. હજી 9 મહિના તમારે અહીંયા સેવા કરવાની ને માતાજીની?
હા.
કરવાની.
ના ના, સારું સારું. અને બાકી બધી માતાજી પણ જો કોઈ ઊભી છે ને કોઈ ધીમે ધીમે બધી બેસે છે આરામથી. અહીંયા એક તો અહીંયા પાસે આવીને બેઠા. આનું શું નામ છે ભાઈ?
મુજર.
મુજડ લાટકી છે?
આ ઈ ભાઈની લાડકી. હવે.
હમ. ક્યારનો ભાઈ ખણતો હતો, ધીમે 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 ગાય બેસી ગઈ એની પાસે જ.
હા, એટલે.
વાહ રે વાહ. તો આપણે બધા ભાઈઓ વચ્ચે જે માહોલ બન્યો હતો એના પછી ત્યાં જમ્યા અને હવે આપણે રાપર જવાનો સમય થઈ ગયો છે. તો સંજુબા અને બીજા ભાઈ આપણે અહીંયા માર્ગ સુધી મૂકવા આવ્યા, નહીં તો હું તો આખી રાત આમાં આમ તેમ ભમું ને સવાર પડી જાય ન જડે એવો માર્ગ હતો. એટલે આ બંને ભાઈ છે એ સેંધા હતા એટલે આપણે મૂકી ગયા. તો ભલે ભાઈ, જય માતાજી. ભલે ભાઈ, હાલો તો હવે તમે પહોંચી જાઓ ગાયો પાસે ને હું ધીમે ધીમે પહોંચી જાઉં રાપર. તો પછી મિત્રો આપણે પહોંચી ગયા હતા રાપર ને હવે આજનો બ્લોગ પૂરો લાઇક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં અને ખાસ કોમેન્ટ, કારણ કે એક વર્ષ પછી આપણે ગયા છે અને જોરદાર વિડીયો બન્યો તો એ હું એ જાણું છું અને તમે જાણો છો અહીંયા સુધી જોયો હોય તો બરાબર. તો ભલે લાઇક કોમેન્ટ કરી નાખજો અને હવે મળીએ કાલના નવા બ્લોગ સાથે.